આ છે બનાસકાંઠાના પાલનપુરમાંથી પસાર થતો નેશનલ હાઈવે. અહીંયા ઠેર ઠેર મસમોટા ખાડા પડી જતા વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવાની નોબત આવી છે. આ ખાડાના લીધે અકસ્માત થવાની શક્યતા છે, છતાં તંત્રના અધિકારીઓ આ ખાડા કાન કરી રહ્યા છે. ખાડાના લીધે વાહનોને તો નુકસાન થાય જ છે, સાથે કમરના મણકા પણ હલી જાય છે, પરંતુ નઘરોળ તંત્ર ખાડા પૂરવા માટે કોઈ કામગીરી નથી કરતું, જેથી વાહન ચાલકોમાં ભારે રોષ છે.
तकलीफ इमरजेंसी ब्रेक लेना पड़ता है और जोर से ब्रेक लेता है, पीछे से कोई अंदर भी घुस जाता है। गाड़ी पे भी खोट बाट आती है।
बड़े बड़े गड्ढे।
ये है ना, ये है ना आपके सामने।
हाँ, डर लगता है?
डर बहुत लगता है यार, क्या करें, मांग यही ठीक करवा दो यार।
हाँ, क्या मांगे आपकी?
જો માપ પટ્ટીથી માપવામાં આવે ને તો ખબર પડે કે કેટલા ઊંડા ખાડા છે. એ તો હવે માપપટ્ટી લાઈન માપવું પડશે, પણ એનએચઆઈની ઓફિસ નજીક છે તો આ લોકોને કેમ જો દેખાતું નથી કે ખાડા છે? તો આપણી જવાબદારી છે, આ જવાબદારીનું કામ છે, તો કેમ પૂરતા નથી ખાડા? આના પાછળનું કારણ શું છે?